વડોદરાના સમા સ્વાતિ સોસાયટીમાં રહેતા રામચંદ્ર રાણાનો પરિવાર સિક્કિમના લાંચુંગમાં ફરવા ગયેલ હોય અને ત્યાં ફસાઈ ગયા હોવાથી ચિંતા વ્યક્ત કરી હતી. વડોદરાના સાંસદને મળી પરિવારને સલામતી સાથે વડોદરા લાવવાની માંગ કરવામાં આવી હતી. સિક્કિમમાં લાંચુંગમાં ફરવા ગયેલા વડોદરાનો પરિવાર ફસાયો. સિક્કિમમાં અચાનક વાદળ ફાટતા ભૂસ્ખલન થતાં અનેક લોકો ફસાયા. વડોદરાના રાણા પરિવારના નવ સભ્યો પણ ફસાતા વડોદરામાં રહેતા પરિવારના અન્ય સભ્યો ચિંતામાં. વડોદરાના સમા સ્વાતિ સોસાયટીમાં રહેતા રામચંદ્ર રાણાએ ચિંતા વ્યક્ત કરી. 2 દિવસથી પરિવારના એક પણ સભ્યનો સંપર્ક થઈ નથી રહ્યો. પરિવારમાં તમામ સભ્યો આજે હવાઈ મારફતે પરત વડોદરા આવવાના હતા, પણ હજી સુધી કોઈ સંપર્ક નથી થઈ રહ્યો. 7 જૂનના રોજ પાર્થ ટ્રાવેલ્સ મારફતે તમામ લોકો સિક્કિમ ફરવા ગયા હતા. પરિવારમાં રામચંદ્રના બે મોટા બહેન, એક નાનો ભાઈ અને તેમનો પરિવાર ફરવા ગયો હતો. સરકાર પાસે તમામને સહી સલામત વડોદરા લાવવા પરિવારે કરી માંગ. ટીકટેક વિથ રામચંદ્ર રાણા, નીતાબેન રાણા સાથે તમામ પરિવારો આજરોજ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. ત્યાં સાંસદ વડોદરાના હેમાંગ જોશીને પણ પરિવારોએ રજૂઆત કરી હતી.
લાંચુંગમાં છે એ લોકો અત્યારે.
શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ ત્યાં એ લોકોને સારી રીતે વ્યવસ્થિત અત્યારે છે, એ લોકો હેમખેમ છે, એટલે ચિંતા કરવા જેવું નથી એ ટાઈપની વાત થઈ છે. મારે ટોટલ નવ સભ્ય છે પરિવારના. મારા મોટા બે બહેનો છે, મારો ભાઈ છે, ભાભી છે, એમનો એક દીકરો છે, ભાનો છે, ભાનાના મિસિસ છે, ભાનાના સાસુ છે અને એમની એક બેબી છે.
પરિવાર ફસાય, તેમની સાથે કોઈ વાતચીત થઈ તમારી?
હા, કલાક પહેલાં થઈ ગઈ. એ લોકો સેફ છે અત્યારે એવી વાત થઈ. 3 દિવસથી તો કોન્ટેક્ટ નહોતો જ થતો, પણ અત્યારે થઈ ગયો છે. સાહેબે પોતે પણ વાત કરી અને મને ત્યાંના કલેક્ટર સાથે વાત કરાવીને એ લોકો સેફ છે એ ટાઈપની એ થઈ. અને કલાક પહેલાં એ મારે ડાયરેક્ટ એ લોકો સાથે એક વખત 15 સેકન્ડ વાત થઈ, વધારે કોન્ટેક્ટ, કારણ કે ત્યાંના કોન્ટેક્ટો તૂટી ગયેલા છે.
15 સેકન્ડમાં જે વાત થઈ?
15 સેકન્ડમાં એ લોકો સેફ છે, એ લોકોને હોટલમાં વ્યવસ્થા આપી છે અને તમે ચિંતા કરશો ને, અમે નવે નવ સેફ છે એવું વાત કરી.
સિક્કિમમાં જે પરિવાર જે આપણો ફસાયો છે, ત્યાં લેન્ડસ્લાઇડ અને હવામાન એટલું સારું નથી, એને કારણે જે હાલાકી ભોગવી રહ્યા છે, એ બાબતે અમે ત્યાંના ડીએમ સાથે ચર્ચા કરી છે. ત્યાંના ડીએમએ અમને સકારાત્મક અભિગમ દાખવ્યો છે. અમને એમનું એક લોકેશન પણ આપ્યું છે અને એવું પણ કહ્યું છે કે એ બાબતે તમામ જે જરૂરી પગલાં છે એ એ લોકો લેશે. એમના પરિવાર સાથે એમને બીજા નંબરથી વાત પણ કરાવી લીધી છે. એટલે મારી આપના માધ્યમથી સર્વેને એ બાબતની ખાતરી છે કે એ પરિવાર હેમખેમ રહે એ બાબતે સંપૂર્ણપણે અમે ચિંતા કરીશું.